હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું ફ્લાવર બટેકાના શાકની રેસીપી, જે એક નવી સિમ્પલ ટ્રીક સાથે હું તમને શીખવવાની છું અને જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હોટલનું શાક પણ તમને ભૂલાવી દે એટલું ટેસ્ટી બનીને તૈયાર થવાનું છે. તો સૌથી પહેલાં મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપ કરીને લીધી છે, બે મીડિયમ સાઇઝના ટમેટાની પ્યુરી બનાવીને લીધી છે, આદુ લસણની પેસ્ટ લીધી છે અને બે તીખા મરચાંને મેં આ રીતે સ્લાઇસ કરી લીધા છે. સોથી દોઢસો ગ્રામ જેટલા મેં અહીંયા ફ્લાવરને આ રીતના મોટી સાઇઝમાં કટ કરી લીધા છે. બે મીડિયમ સાઇઝના બટેકાને મેં છોલીને લીધા છે. તો સૌથી પહેલાં તો એક મિક્સિંગ બાઉલમાં આપણે બધું ફ્લાવર કટ કરીને રાખ્યું તો તેને એડ કરી લઈશું. ત્યારબાદ તેમાં મેં અહીંયા બે કપ જેટલું ગરમ પાણી એડ કરી લીધું છે. તેમાં એક ચમચી મીઠું એડ કરી લઈશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી લઈશું અને હવે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું અને ફ્લાવરને આપણે પલાળીને મૂકી દેવાનું છે. આ રીતે કરવાથી તેમાંથી બધી જીવાત નીકળી જશે. હવે આપણે બટાકાને કટ કરી લઈશું. તો બટાકાને પણ આપણે સેમ રીતે મોટી સાઇઝમાં કટ કરવાના છે. તો આપણે બટાકાને પણ આપણે રફલી કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બટાકાને આપણે આ જ રીતના મોટી સાઇઝમાં કટ કરવાના છે. આ જ રીતે આપણે બીજા બટાકા પણ કટ કરી લઈશું. હવે એક મિક્સર જારમાં મેં અહીંયા વન ફોર્થ કપ જેટલી મગફળીને રોસ્ટ કરીને લીધી છે, તેને એડ કરી લઈશું. બે ચમચી મેં અહીંયા સફેદ તલ લીધા છે. હવે મેં અહીંયા બે ચમચી જેટલું બેસનને મેં અહીંયા રોસ્ટ કરીને લીધું છે, તેને પણ આપણે એડ કરી લઈશું. હવે આપણે તેમાં અડધી વાટકી પાણી એડ કરીને તેને ઢાંકણું ઢાંકીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ ઘટ એવી આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ. તો હવે મેં એક કઢાઈમાં અહીંયા અડધી વાટકી જેટલું તેલ એડ કરી લીધું છે. તો તેલમાં હવે આપણે જે બટેકાને કટ કરીને રાખ્યા હતા તેને એડ કરી લઈશું અને બટેકાને આપણે શેલો ફ્રાય કરવાના છે. તો આ જ રીતે તેને હલાવતા રહીશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર તેને ફ્રાય કરી લઈશું. ફ્રાય થવા દઈશું. તો બટેકાની સાઈડ બ્રાઉન થવા લાગી છે અને બટાકા સરસ ફ્રાય થઈ ગયા છે. હવે તેને કાઢી લઈશું તેલમાંથી. તો આ જ રીતે આપણે બધા જ બટેકાને બહાર કાઢી લઈશું. તો આપણે બટાકાને લગભગ સિત્તેરથી એંસી ટકા જ કૂક કરવાના છે. તો બટાકા બધા બહાર કાઢી દીધા છે. હવે આપણે તેમાં ફ્લાવર પણ એડ કરી લઈશું. તો ફ્લાવરને મેં પાણીમાંથી બહાર કાઢી દીધું હતું પહેલાંથી જ, તો તેમાંથી બધું જ પાણી નીકળી ગયું છે. હવે આપણે તેને પણ ચલો ફ્રાય કરી લઈશું. તો આ જ રીતે આપણે તેને પણ હલાવતા હલાવતા બેથી ત્રણ મિનિટ સુધી ફ્રાય કરી લઈશું મીડિયમ ગેસની ફ્લેમ પર જ. તો અહીંયા ફ્લાવર પણ આપણું સરસ ફ્રાય થઈ ગયું છે, તેને પણ આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું.
તો મેં અહીંયા બધું જ ફ્લાવર કાઢી દીધું છે. તો હવે કઢાઈમાં લગભગ ત્રણથી ચાર ચમચી તેલ રહ્યું છે, તેમાં મેં અડધી ચમચી જીરું એડ કર્યું છે, ચાર લવિંગ એડ કર્યા છે, એક તમાલપત્ર એડ કર્યું છે અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. જે મરચાંના ચીરા કરીને રાખ્યા હતા તેને પણ એડ કરી લીધા છે મેં. હવે આપણે તેમાં આદુ લસણની પેસ્ટ પણ એડ કરી લઈશું અને બધી જ વસ્તુને સરસ રીતે સાંતળી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. તો બધા જ મસાલા સંતળાઈ જાય ત્યારબાદ આપણે એમાં ચોપ કરેલી ડુંગળી પણ એડ કરી લઈશું. તો મેં ડુંગળી પણ એડ કરી લીધી છે. ડુંગળી આપણી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે ડુંગળીને પણ સરસ સોતે કરી લઈશું. તો અહીંયા ડુંગળી આપણી સરસ સોતે થઈ ગઈ છે. હવે આપણે તેમાં ટમેટોની પ્યુરી પણ એડ કરી લઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને ટમેટાં આપણા જલ્દીથી કૂક થઈ જાય તે માટે આપણે તેમાં એક ચમચી જેટલું કે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી લઈશું. મેં અહીંયા મીઠું પણ એડ કરી લીધું છે. હવે આપણે ફરીથી બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેલ સેપરેટ થાય ટમેટામાંથી ત્યાંથી કૂક થવા દઈશું. તો બે મિનિટ જેવું થઈ ગયું છે અને ટમેટાની સાઈડમાંથી તેલ સેપરેટ થવા લાગ્યું છે. તો એકવાર મિક્સ કરી લઈએ સરસ રીતે. હવે આપણે તેમાં મસાલા એડ કરી લઈશું. તો મેં અહીંયા એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યું છે. હવે આપણે એમાં બે ચમચી પાણી એડ કરીશું અને બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો એ આપણા ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને બેથી ત્રણ મિનિટ ઢાંકીને તેને સરસ રીતે કૂક થવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને બધા જ મસાલા આપણા સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે તેમાં બનાવેલી જે આપણી સિક્રેટ પેસ્ટ છે તેને એડ કરી લઈશું. તો આ એક ઘટ હતી તેમાં થોડું પાણી એડ કર્યું છે અને આ રીતની તેની થિકનેસ રાખવાની છે. જો આ શાકમાં તમે આ રીતના આ સિમ્પલ ટ્રીક સાથે આ પેસ્ટ બનાવીને એડ કરશો તો શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ગ્રેવી એકદમ દાણેદાર બનશે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી એકવાર તમે તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા બધા જ મસાલા આપણા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેને ઢાંકણું ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી ફરીથી કૂક થવા દઈશું અને તેને વચ્ચે વચ્ચે હલાવતા પણ રહીશું. તો અહીંયા લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ગ્રેવીને હલાવીને જોઈએ તો તે સરસ રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં ફ્રાય કરેલા શાકભાજી પણ એડ કરી લઈશું. તો પહેલાં આપણે ફ્રાય કરેલા તેમાં બટેકા એડ કરી લઈશું, ત્યારબાદ તેમાં ફ્લાવર પણ એડ કરી લઈશું.
તો ફ્લાવર એડ કર્યા બાદ આપણે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. જે શાકભાજી અને મસાલો બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય તે રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા બધા શાકભાજી સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને મેં અહીંયા બે કપ જેટલું પાણી ગરમ કરીને રાખેલું હતું. હવે આપણે ગરમ પાણી તેમાં એડ કરી લઈશું. જો શાકમાં ગરમ પાણી એડ કરવાથી શાકની કુકિંગ પ્રોસેસ ચાલુ રહે છે અને શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે, તો ગરમ પાણી જ એડ કરવું. હવે આપણે ગ્રેવીને સરસ રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકણું ઢાંકીને ફરી તેને લગભગ પાંચથી સાત મિનિટ સુધી સરસ રીતે કૂક થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તો પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી સરસ રીતે ઘટ્ટ થઈ ગઈ છે અને એકદમ દાણેદાર તૈયાર થઈ ગઈ છે. અને આપણે જે પ્રમાણમાં શાક જોઈએ એ પ્રમાણની આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં એક ચોથાઈ ચમચ ગરમ મસાલો એડ કરી લઈશું, ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે ગરમા ગરમ શાકને સર્વ કરી લઈશું. તો આપણું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર પનીરનું શાક પણ ભૂલાવી દે એવું ફ્લાવર બટેકાનું શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો એક સિમ્પલ ટ્રીક સાથે તમે તમારું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ફ્લાવર બટેકાનું શાક ઘરે જ બનાવી શકો છો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોનને પ્રેસ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.